નમસ્કાર ખેડૂત મિત્રો, હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હવેથી ટેકાના ભાવ માટે જે તે ખેડૂતોની મગફળી, મગ, અડદ, સોયાબીન અને હવે પછી જે તે પાકોનું ટેકાના ભાવે નોંધણી થાય એમાં નોમિની ઉમેરવાનો ઓપ્શન ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ છે. જે તે ખેડૂત ભાઈઓએ નોંધણી કરેલ હોય તેઓએ ખરીદી સમયે પોતે રૂબરૂ હાજર રહી શકે તેમ ન હોય, પોતે બહાર ગામ રહેતા હોય અથવા કંઈ હોસ્પિટલમાં કે બીમાર હોય કે બીજી કોઈ અગવડતા હોય તો આવા કિસ્સામાં તેઓ પોતાના ત્રણ નોમિની નીમી શકે છે. એમાંનો કોઈ પણ નોમિની જે તે ખેડૂતનો પાક વેચાણ કેન્દ્ર પર લઈ જઈ ટેકાના ભાવ મેળવી શકે છે. જે આ દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ટેકાના ભાવ માટે જે તે ખેડૂત ભાઈઓનું નોમિની પોતાના મોબાઈલથી ઘરે બેઠા કેવી રીતે એડ કરવું. એના માટે આ વિડીયોમાં આપણે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, આ વિડીયો ગમે તો અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ નોમિની ઘરે બેઠા પોતાના મોબાઈલથી એડ કરી શકે. તો દર્શક મિત્રો, આ નોમિની એડ કરવા માટે જે તે નોમિનીનું આધાર કાર્ડ આપ સૌએ પોતાની પાસે રાખવાનું રહેશે અને જે ખેડૂતની આપ સૌએ નોંધણી કરાવેલ હશે એ મોબાઈલ નંબર કે મોબાઈલ આપ સૌએ પોતાની પાસે રાખો અથવા એમના ઓટીપી લઈને આપ સૌ નોમિની એડ કરી શકો છો. જે તે ખેડૂત પોતાના ખાતામાં ત્રણ નોમિની નીમી શકે છે, એનાથી વધારે નોમિની એડ કરી શકતા નથી. અને જે કોઈ વ્યક્તિ નોમિની તરીકે એડ થતા હોય તો તેઓ વધુમાં વધુ ત્રણ ખેડૂતોના ખાતામાં જ નોમિની તરીકે એડ થઈ શકશે, ત્રણથી વધુ ખેડૂતોના ખાતામાં નોમિની તરીકે એડ થઈ શકશે નહીં. હવે દર્શક મિત્રો, આપણે લાઈવ માહિતી મેળવીએ કે આ નોમિની કેવી રીતે એડ કરવા. તો આપ સૌએ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં ઓનલાઈન એક એપ્લિકેશન લેવાની છે, સર્ચ કરવાનું છે ઈ સમૃદ્ધિ. આટલું દર્શક મિત્રો આપ સૌ ઓનલાઈન સર્ચ કરશો એટલે આ મુજબની એક એપ્લિકેશન આપને જોવા મળશે. એ એપ્લિકેશન આપ સૌએ ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ ઓપન ઉપર ક્લિક કરી એપ્લિકેશનમાં આપ સૌએ ભાષા પસંદ કરવાની રહેશે. અહીંયા આગળ આપ સૌએ ગુજરાતી ભાષા પસંદ કરી ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ જે તે ખેડૂતનો આપ સૌએ નોંધણી કરાવેલી છે એ ખેડૂતનો મોબાઈલ નંબર આપ સૌએ લખવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, કેપ્ચા કોડ વચ્ચેના ખાનામાં જે મુજબનો કેપ્ચા કોડ હોય, કેપિટલ, સ્મોલ અક્ષર, નંબર વગેરે આપ સૌ નીચે કેપ્ચા કોડ દાખલ કરો, ત્યાં આગળ કેપ્ચા લખીને નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. આટલું કરશો દર્શક મિત્રો, ત્યારબાદ મોબાઈલ નંબર અને નીચે ઓટીપી અને પાસવર્ડ, તો ઓટીપી ઉપર ક્લિક કરવું. ઓટીપી ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આ જે તે ખેડૂતના મોબાઈલમાં એક ઓટીપી જશે. છ આંકડાનો ઓટીપી આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો, અહીંયા આગળ આ મુજબનું એક પેજ ખુલશે, જેમાં અહીંયા આગળ આપ સૌ જોઈ શકો છો ત્રીજો ઓપ્શન નોમિની નોંધણી કરો, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીં આગળ જે તે ખેડૂતનું ટેકાના ભાવે આપ સૌએ નોંધણી કરેલો હોય એ ખેડૂત આઈડી જોવા મળશે, ખેડૂતનું નામ જોવા મળશે અને હવે પછી આધાર કાર્ડ મુજબ નોમિનીનું નામ, એટલે આપ સૌ આ ખાતામાં જે નોમિનીનું નામ એડ કરવા માંગતા હોય એમનું આધાર કાર્ડ મુજબ નામ આપ સૌએ લખવાનું રહેશે. ઉપરાંત નામ લખ્યા બાદ નીચે નોમિની સાથેનો સંબંધ જે તે ખેડૂતનો ભાઈ, બહેન, માતા, પિતા, પુત્ર, પુત્રી અને અન્ય કોઈ, તો આપ સૌએ એ રીતે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે નોમિનીનો આધાર કાર્ડ બાર આંકડાનો આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે સબમિટ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીં આગળ આ મુજબ લખેલું આવી જશે કે તમે નોમિનીની ડિટેલ સબમિટ કરવા માગો છો તો યસ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ લખેલું આવી જશે નોમિની વેરિફિકેશન માટે તમારા મોબાઈલમાં એક કોડ મોકલવામાં આવેલ છે, તો એમાં ઓકે ઉપર ક્લિક કરવું. ઓકે ઉપર ક્લિક કરશો ત્યારબાદ દર્શક મિત્રો, તમારા જે તે ખેડૂતના મોબાઈલમાં ફરી એક વખત ઓટીપી આવશે. એ ઓટીપી આપશે અહીં આગળ લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે લખેલું આવી જશે નોમિની ડિટેલ સબમિટેડ સક્સેસફુલ, એટલે કે નોમિનીની ડિટેલ આપ સૌએ જે લખી છે એ સબમિટ કરવામાં આવી છે. ત્યારબાદ દર્શક મિત્રો, આ મુજબ આપ સૌને નીચે note you can add up to three nominee એવું લખેલું હશે, ત્યાં આગળ આપ સૌ ક્લિક કરશો એટલે તમે જે નોમિની એડ કર્યા છે એ વિગત આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. વધુમાં વધુ ત્રણ નોમિની આપ સૌ જે તે ખાતામાં નીમી શકશો.
દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી પોતાના ખાતામાં નોમિની એડ કરી શકો છો અને એમના દ્વારા પોતાનો પાક આપ સૌ જે તે વેચાણ કેન્દ્ર ઉપર આપીને ટેકાનો ભાવ આપ સૌ પોતાના ખાતામાં મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને અન્ય ખેડૂત ભાઈઓના જે કોઈ ગ્રુપ હોય એમાં આ વિડીયો વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ પોતાના ઘરે બેઠા મોબાઈલથી આ નોમિની એડ કરી શકે છે. બહાર ક્યાંય જવાની જરૂર નથી, ખર્ચ કરવાની જરૂર નથી, સમયનો બચાવ થાય અને જે તે ખેડૂત ભાઈઓ પોતાના નોમિની મોબાઈલથી એડ કરી શકે છે. આભાર.